નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના રૂવાપરી રોડ નાના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મફતનગરમાંથી એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સની dharapakad કરી હતી. એલસીબી પોલીસે બાતમીના આધારે વિશાલ શાંતિભાઈ વાઝાના મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂની નાની મોટી ત્રેસઠ બોટલ સાથે વિશાલ વાઝા અને કમલેશ કાવાભાઈ વાઝાને ઝડપી લીધા હતા. એલસીબી પોલીસે રૂપિયા પાંત્રીસ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા શખ્સ સહિત ત્રણ શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.